દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસરમાં નકલી IT અધિકારી બનીને દરોડા પાડવા આવેલી ગેંગનો પર્દાફાશ થયો છે, જેમાં છ અલગ અલગ વ્યવસાય સાથે જોડાયેલા શખ્સોએ વડોદરાના જીએસટી ઇન્સ્પેક્ટર સાથે મળી સુખસરમાં આવેલા કાપડ તેમજ ધીરધારનો ધંધો કરતા વેપારીને ત્યાં દરોડા પાડીને 25 લાખ રૂપિયાની માંગ કરી હતી, જે બાદ વેપારી ડરી ગયા હોવાથી 2 લાખ રૂપિયા આપી દીધા હતા. જોકે બાદમાં નકલી ઇન્કમટેક્સના માણસો હોવાનું વેપારીને જણાઈ આવતા વેપારી દ્વારા તાત્કાલિક નજીકના પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે અબ્દુલ ગુંડિયા, રાકેશ રાઠોડ, અમદાવાદના ભાવેશ આચાર્ય, ઉમેશ પટેલ, મનીષ પટેલ તેમજ વડોદરામાં જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા વિપુલ પટેલ અને સુરતના નયન પટેલ સામે ગુનો નોંધી પાંચ નકલી IT અધિકારીને ઝડપી પાડ્યા હતા, જ્યારે બે આરોપીઓ ફરાર થઈ જવામાં સફળ રહ્યા હતા. નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને ફતેપુરા તાલુકાના સુખસર ગામે એક દુકાનમાં સર્ચ કરનારી ટોળકીનું દાહોદ પોલીસે ઇન્ટ્રોગેશન કરતા ચોંકાવનારી વિગતો બહાર આવી છે, જેમાં ટોળકી ટાર્ગેટ નક્કી કર્યા બાદ જે તે જિલ્લામાં પોલીસ કોન્સ્ટેબલનો સંપર્ક કરીને ટાર્ગેટના ઘરે અપ્રમાણસર મિલકત હોવાની ટીપ આપતા હતા, જેના પગલે આરોપીઓએ દાહોદ જિલ્લામાં પણ એક પોલીસ કોન્સ્ટેબલનો સંપર્ક સાધીને અલ્પેશ પ્રજાપતિ પાસે અપ્રમાણસર મિલકત હોવાથી અહીં રેડ કરવાની ચર્ચા કરી હતી, જેથી કોન્સ્ટેબલે આ પ્રકારની બાતમી હોવાની વાત પોતાના પીઆઈને કરતા આ પોલીસનું કામ નથી અને પીઆઈએ બાતમી આપનારને ઇન્કમટેક્સ વિભાગમાં જાણ કરવા માટેની સલાહ આપી હતી.